દાહોદમાં શોક મિત્ર સમાશાની વાત કરવામાં આવે તો દાહોદના નિંગખેડાના પાલી ગામેથી પોલીસે એક 4-વ્હીલર ગાડીમાંથી રૂપિયા 15 લાખની વધના વિદેશી દારૂનો જથ્થો જડપી પાડ્યો દાહોદ જિલ્લામાં પ્રોહિબિશનના આરોપીઓને જડપી પાડવાના સફરતા આરોપીઓને જડપી પાડવા જુગારના અડડાઓ ઉપર રેડ પાડવા તેમજ અસામાજિક તત્વોને જડપી પાડવા માટે દાહોદ જિલ્લા પોલીસ વડાની સૂચના તેમજ માર્ગદર્શન હેઠળ દાહોદની તમામ પોલીસ કામગીરી કરી રહી છે ત્યારે લીમખેડા પોલીસને મળેલ બાતમીના આધારે પાલ્લી ગામે નાકાબંધી કરી આવતા જતા તમામ નાના મોટા વાહનોની તલાશી હાથ ધરી હતી તે સમયે ત્યાંથી એક ફોર વ્હીલર ગાડી પસાર થતા પોલીસ સાબની બની હતી તે સમયે પોલીસને દૂરથી જોઈ ગાડીના ચાલકે પોતાનું કબજાની 4 व्हीલર ગાડી સ્થળ પર મૂકી નાસી જતાં પોલીસે ગાડી પાસે જઈ ગાડીની तलाશી હાથ ધરતા તેમાંથી વિદેશી દારૂની બોટલો મળી આવી હતી જેની કુલ કિંમત ₹15,37,440 ના વિદેશી દારૂના મુદ્દામાલ સાથે ગાડીની કિંમત મળી કુલ કિંમત ₹18,37,440 નો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો હતો આ સંબંધે લીમખેડા પોલીસે પ્રોહિબિશનનો ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે